ગાડીની વાંહે લખ્યું છે અખંડ મોજ. અહીંયા ગાડીની પાછળ લખ્યું છે અખંડ મોજ, ભલે જિંદગી ઝંડ હોય.
સહી વાત છે બ્રો. હે બે એવું બધી વાતો.
શું કરો છો?
અમે છોકરીઓની આઈડી સર્ચ મારીએ છીએ, લુફા જેવા બેઠા છીએ.
અહીંયા હાર્દિક જોડે આવ્યો અમે. તમારે શું છે પણ મમ્મી?
જવાનું જોબે.
આ પાંચસો આપો ચાલ ના.
હર્ષિલના ઘરે બેઠા હતા, ત્યાંથી હવે બહાર જઈએ છે. ક્યાં જઈએ આપણને નથી ખબર. ગાડી જ્યાં લઈ જાય ત્યાં જાવું. લગભગ તો ઓફિસે બેસવા જવાનો પ્લાન છે, પછી કોને ખબર હવે ક્યાં જાય ગાડી.
ઓફિસે જઈએ છે આપણે, કરવા નીકળી ગયા છીએ રાતે. એક ગાડી પાછળ છે અને એક ગાડી આગળ છે.
એ તમને બતાવી દઈએ અમે.
પાર્થભાઈ અમારી ગાડી આગળ.
એ બી તમને બતાવી દઈએ અમે. એક ગાડી જોઈએ તો અમે આપણે પહોંચી ગયા છીએ.
શું કે સ્પ્લેન્ડર અત્યારના નથી હારા આવતા. તો અમારી બીજી ગાડી જાય છે. અડાડી દે, અડાડી દે તું.
અમે જઈએ છે જે ભાઈ વિડીયો ઉતારે છે એના બર્થડે વિશ કરવા માટે, જે આજે ફૂલ એન્જોય કરશે. એ ભાઈ અમારો ગાડી ચલાવે છે. આ ભાઈનું મોઢું બતાવો તમે. આ જુઓ, આ ભાઈ કાળો છે.
પણ કાનુડો છે. આઈફોન લાગે.
Yes bro.
<laughs>
બનાવ.
અને આપણે વિડીયો શરૂ હોય ને ત્યારે હાથે હાથે બંધ થઈ જાય બોલવાનું. એટલે ખોડિયારમાંનું મંદિર છે આ. નિકોલ ગામની અંદર એન્ટર થવાનું છે. હવે આપણી ઓફિસ છે ત્યાં જ આવીએ છીએ. થોડીક આગી છે,
ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે.
ચાર પાંચ કિલોમીટર થાય. હવે આવી ગયો અંધારું. અખંડ મોજ અહીંયા ગાડીની પાછળ લખ્યું છે અખંડ મોજ, ભલે જિંદગી ઝંડ હોય.
સહી વાત છે બ્રો.
કઈ વસ્તુ લેવાની છે આપણે દુકાને બુકાનેથી?
બોટલ લેવા.
પાણીની બોટલ તો આપણે નીચેથી લેવું. કેમ ત્યાં દુકાન એ તો પણ પછી એવું બધું પછી રાખવું પડે, પેલા આપણું સરખું કરવા દે.
ક્યાં છે ઓફિસ?
રિંગ રોડ આવી ગયા ભાઈ. આપણે ઓફિસની નજીક જ આવી ગયા છે. પેટ્રોલ પુરાઈ લેવું છે અત્યારે, રિટર્નમાં પુરાવું. પોલીસની ગાડી આપણી આવી ગઈ ઓફિસ. અહીંયા ઓફિસે જઈએ છે. આ કેમેરો કેમ આવો આવશે? કાંઈ વાંધો નહીં, જેવા હોય એવા આવ્યું. એક આવી ગઈ અમારી નીચે. છઠ્ઠો નંબર દબાઈ ગયો. ક્યાં જાવ છો એલા?
છઠ્ઠા માળે પાર્ટી કરવા.
કેમ
પાર્ટી છે આજે, પાર્ટી. હવે એનો બર્થડે છે એટલે.
એમ?
વાહ,
કાંઈ નહીં, હાલો છઠ્ઠા માળે જઈએ. ચોથા માળે જવું તો Thank you.
હેપી બર્થડે.
અરે વાત સાંભળ, થઈ ગયો?
થી પેલું વિશ મારું છે.
બાર વાગી ગયા.
હા, જોઈ લે.
શું વાત છે. હું ટેક્સ્ટ મેસેજની રાહ જોઉં છું, કોકનો આવશે, પણ કોઈનો ન આવ્યો. સુઈ ગયા છે અત્યારે.
આવશે આવશે.
નહીં આવે, પૂરું થઈ ગયું.
હા, એને મારો લવ જગાડશે.
મારો ગાય લવ, મારો લવ જગાડવો જોઈએ. ઓફિસ છે અહીંયા.
ये हमारा ऑफिस आ गया है और यहाँ पे
ઓફિસ જેવું કાંઈ વાતાવરણ લેવા નથી દીધું કોઈએ.
यार મેં સૌથી પહેલું વિશ તારે બર્થડે.
લોકેશન બતાવી દઉં તમને અહીંનું. છે ને એટમોસ્ફિયર મસ્ત. હા ઘાયલ, હા ઘાયલ કે ગત ઘાયલ જાને.
મારું નહીં મળે.
ઉતરી ગયું. માર બર્થડે ને હમ આવે તો ખાવડે ખવડાવ.
બધા જુઠ્ઠા કામ થાય છે તો પછી આરામ લાવવાનો.
આવશો આવો.
આખી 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 ગઈ ગયો.
ડાયરેક્ટ ગળા હેઠે ઉતરી ગઈ.
ઉતરી જાય.
એ જા બાજુ.
આગળ આગળ
હા હે.
અંબા મસાલો ખાતો
સ્પ્રે કોકે કંઈક મૂકી દીધો.
ના મળે.
અહીંયા આમ જોતો, અહીંયા બાડી મારું પાટું અહીંયા તો પણ
લે લે માર ભાઈ માર. ये हमारा भीम है सबसे ज्यादा।
સીટ ફાટી જાવ.
હા.
નાઈસ my.
દેખો આ ભાઈ બાડ્યો છે, પણ એને દેખાય બધું જ છે.
અરે આહા પગ પડે કે સીધા પડે? સીધા પડે.
બરોબર છે, ખાલી ખાલી નાટકો કરે છે. હમણાં જો ઘરેથી ફોન આવે એના આંખો કેવી ખુલી આવી.
ના ખાલી.
કાલ ઓર્ડર નહીં આવે?
ના.
યાર.
હોટલમાં જવું છે.
હા, હું જો તો મારે હાજરી છૂટ આપે પાંચસો રૂપિયા. બોલ કાયદેસર અત્યારે હું ન જાઉં તો એ લોકોની હાથમાં આવી જાય.
બધાને એવું જ લાગે.
એટલું કામ છે. ના એવું નહીં, સાંભળ, એક કામ નહીં થાય, કામ તો થશે જ, પણ કેવું અત્યારે કંપનીમાં જે બે ત્રણ જણા માણસ છે ને એ બધા પહેલી તારીખથી આવવાના, બધા રજા ઉપર છે.
એવું નહીં, બધા આમ જો એમ્પ્લોય હોય ને એને એમ જ થાય મારી વગર.
તો એટલે અત્યારે લોડ બધો મારી ઉપર છે.
એ બાડિયા, પ્રેમ પાછો આવે કે ન આવે?
પચાસ ટકા પચાસ ટકા
એ નહીં, એને એને મેસેજ આવ્યો ને એટલે
એવું નહીં, એવું નહીં, ઉભો થા.
મેસેજ આવ્યો
એ નહીં, તેથી મેસેજ આવ્યો ને એટલે કે પચાસ ટકા આવે, નકર હું કે ખબર પ્રેમ પાછો આવે નહીં એમ. એ ઊભો કરે ને.
એમ પાછો આવો ભાઈ.
ના,
ના
જીત્યા તો ક્વેશ્ચન પૂછે ને હાલ થોડા ઘણા.
ભાઈ, તારું પ્રેમની વિશે શું કહેવું છે? છોકરી કેવી હોવી જોઈએ?
સારું છે.
ઊભો થા તું, ખાવાની લાય.
અહીંયા લઈ અંબાવું.
પેલું લાય, પાછળનું પડ્યું લાય. હરખો બેહી જા. હું બેઠો છું એમ બેહી જા.
આ કોઈ આ
ભાઈ આને બેહાડતો તું. બસ મારી બાજુ બેસો, મારે એમ સવાલ પૂછવાનો.
હા બસ આવી ગયો, આવી ગયો, હાલ પૂછ.
બરોબર છે ભાઈ, તારા પ્રેમ વિશે શું કહેવું છે?
તારા પ્રેમ વિશે શું
મારો પ્રેમ સારો તો તારો પ્રેમ તારો ખાલી પ્રેમ વિશે કે તું પ્રેમ વિશે કે.
અરે એના પ્રેમ વિશે નહીં, ખાલી પ્રેમ વિશે હું કેવું, પછી તારા પ્રેમ વિશે પૂછ.
ના હા તો ચાલ, તું મને સવાલો પૂછ, હું એના સવાલોનો જવાબ આપું. ચાલ પૂછ.
તું તારા પ્રેમ વિશે બોલ.
મારા પ્રેમ વિશે શું કહું તને? બોલ, તું પૂછે એનો સવાલ આપું એમ.
તારી ઓલી હતી એમની, તારી ઓલી જુનાગઢ વાળી હતી, તને કેમ મૂકી મૂકી?
એ તો હવે એનો વિષય છે મારો.
એટલે એને દગો આપ્યો તો કે એટલે બીજા હાર ચાલુ હતી કે પછી થઈ હતી?
હા, એને દગો આપ્યો એ હવે એની ઈચ્છા પડે એમ જાય.
એટલે એમ નહીં, બીજા હાર ચાલુ હતી કે એમ કે ડાયરેક્ટ વ્યવહાર થઈ ગયું હતું?
બીજા હારે હતી ખરી ચાલુ. ના, ડાયરેક્ટ વ્યવહાર નતો થયો.
બીજે ચાલુ થઈ હતી બીજા રે તેરા ભી કટ્ટા એસે બોલના.
પાગલ કરી ગયા. બસ ચોરી.
એવું લેતી વેતી નથી, એવું ખરાબ શબ્દ નો કહેવાય.
હે?
તારો બાપ કઈ પાછી નહીં આવે, ટેન્શન લે ભાઈ. એને શું ખબર બેઠો ઓલીનો વ્યવહાર થઈ ગયો, હમણાં લગ્ન થવાના તો આશામાં બેઠો હે.
લેતી હતી ખરી, પણ દેતી બેતી નો એવો છે.
હે જીતે
પ્રેમ એક ખરાબ વસ્તુ છે જે કોઈનાથી થતી નથી.
પણ એમ નહીં,
જેની આવે છે એમ કે છે પ્રેમ છે, જેની જતી નથી.
પણ એમ નહીં, એના તારી આવી ગયો તો
બોલ ભાઈ, મારી આગી વાત તો પ્રેમ સાચો,
અને તો બાજુવાળાને બાજુવાળાને ના આવી તો
એનો પ્રેમ ખોટો. આપના હાર્દિક નો પ્રેમ
તારી આ તારી પાસે આવી ગઈ ને પછી બીજા ગઈ હોય તો
ના તો પ્રેમ ખોટો, તો એનો ચૂલણીઓ કહેવાય.
એમને તો તારી પાસે
તો હું કે હું કહેવાનું એને હું કે
પ્રેમ નો કહેવાય, પ્રેમ નો કહેવાય.
કરવાનું શું પછી તાર ઘરે આવી ગઈ તે ઓલા બેને કર્યો પંદર લાખનો ખર્ચો કર્યો.
હા
આજે ઓલી જશમીએ કિસ્સો કીધો તમે હતા સો વર્ષનો લવ.
હા,
હવે સો વર્ષના લવમાં કાયદેસર લગ્ન કરાવ્યા, વીસ પચીસ લાખનો ખર્ચો કરાવીને માની ગયા એના પપ્પાને કાયદેસર લગ્ન કર્યા. પંદર દી પછી હું કે ઢીલો પડે એ કે નહીં ઢીલો પડે, આ મારો મરદ ઢીલો પડે.
મારે બીજા હારે જવું છે, ઢીલો પડે એમ.
છ વર્ષ ક્યાં કહી દીધું?
પણ છ વર્ષ એના મરદે તો
ઈ ઢીલો ન પડતો પણ બીજા ઓલરેડી સેટ હતી. પછી શું થયું ખબર, એક મહિના બીજા ભાગી ગઈ.
એવું નહીં તો પછી એને તો પછી એને લગ્ન જ કેમ કર્યા? પેલાનો પચીસ લાખ રૂપિયાનો ખર્ચો કેમ કરાવે?
પણ એમ નહીં, એના બાપને એવું હોય, છોકરીને એવું હોય કે અત્યારે તું હરખો હાલતો નહીં, લગ્ન પછી કમ્પ્લીટ આપીશ.
કેવું હોય? એવું ના હોય.
પણ પંદર દિવસ જ ખબર
પંદર
પંદર
પડી તો પણ
દિવસમાં
દિવસ છ વર્ષ પણ ચોરી ના હોય તો
છ વર્ષ હારે હતી. આવે હજી આને આશા છે પાછી આવશે એમ.
હે
હવે આપણે શબ્દ શું બોલ્યા હતા?
હું
મારા શબ્દો યાદ છે તને?
શું યાર
બસ તો નહીં કેવું મારે. એટલે ફોન છે મારા હવે બે
હવે શું છે તો પણ
એટલે જાડેનો પગ ન પડે ભીમ જેવો. એકદમ સારું કામકાજ છે.
કેમ ફરી ગયો, વાણી ફેરવી નાખી, વાત ફેરવી નાખી, બીજું કેવું હતું?
લવ ઈ લવ હિનલનો એ લવ વિશે કઈ બે શબ્દ કે.
પણ લવમાં મારો ભાઈ ના ના, લવમાં એવું
હા એ વિશે
જુઓ,
હોય મારો ભાઈ ના બરે તું બરાબર બરોબર ના.
ફોન નીચે કર દે ભાઈ. હે બે એવું બધી વાતો
કે કે તારો પ્રેમ છે કે બે શબ્દો કે પ્રેમ વિશે.
પણ તું તો બોલ હવે.
એ એને બધું કમ્પ્લીટ જ કરેલું.
હું કમ્પ્લીટ કર્યું ટોટલ જલ્દી મને હજી યાદ છે. એ કે ગઈ ગઈ ને ગમે એટલી માનતા કરો ન આવે. બીજા દી મેસેજ આવી કે હાસો પ્રેમ હોય આવે. એ કે
ખાસો તમે પકડી હાથો
ઓય, મેં તને પૂછ્યું એનો જવાબ આલ ને.
ના, એવું બધી ગંદી ગંદી વાતો નહીં કરવાની.
તું ના કહેવાય.
ના ના કે
તાર બાપ તમે ખાલી વાત કરો.
કેમ ના
તું એમ કે હર્ષિયો ગયો, હર્ષિયા ભાઈ તું હર્ષિયો પૂછ કેવી છે બરોબર.
ખાવી દે બોલ, ખાવી દે.
પ્રેમ વિશે ન બોલે હાર્દિક, પ્રેમ વિશે કોઈ દી ન બોલે, આજે નહીં કાલે નહીં ભાઈ. હાસો પ્રેમ છે એને તો જ આવ્યો હોય ને મેસેજ.
મળે કે તારો પ્રેમ આવવા દે.
એમ નહીં, બરોબર. મળવા કેટલા વાગે આવતી હોય?
કેટલા વાગે આવે એટલા વાગે યાર?
ના કેવું પડે લે.
આપણે ક્યાં કઈ નામ કેવું છે કોઈનું? કેટલા વાગે આવી તો કે
આની હાટુ થઈને કેટલા ઉજાગરા કરે એ કે ને બીજું બધું પિક્ચર લેવા કેટલા વાગ્યા સુધી કરે?
બહુ બધા ઉજાગરા છે. આખી આખી રાત નાખી
ઠંડીમાં બહાર હતો તું
બાર
તો પછી રાતે શું કરવાનું?
અમારા આ ભાઈને પ્રેમ મળી ગયું છે એટલે.
જાગે હું ગરમીનો મરી જઈશ લે અહીંયા.
હાસો પ્રેમ કોને કહેવાય? તો આ ભાઈ જેવો.
હા, ખોટો પ્રેમ કોને કહેવાય? તો અમાર બેન આ વિડીયો ઉતારે છે એના જેવો. એટલે સાચો પ્રેમ હોતો નથી,
અલા આજુ યાર, મને ઊભો થવા
એ તો
ખાલી મળી જાય.
દે ને.
ઈ આને પ્રેમ એટલે મેળ્યો કે હજી નાની હતી ત્યાં ગરબો ઉપર લીધો, હજી કોલેજ પૂરી ન થઈ ત્યાં ઉપર લીધો.
ગરબો ઉપર લીધો, આમાં થોડી થોડી બુદ્ધિ આવી ગઈ એનામાં, એટલે એ જતી રે પાછી.
એ ગાન
હા, આવતો હાર્દિક. હાર્દિક ક્યાં આવતો હા બોલ હવે
કોઈ મસ્તી ના કરને બે યાર યાર.
ઓય ઓય, મૂકી દે આને.
એમ કે લવ કોને કર્યો તો? લવ કોને?
જેની જોડે કરે એની વાત અરે યાર.
ઓય
જવા દે, એવું ન કરાય.
મૂકી દે આના.
વાત શરીર તો જો ને તારું.
આ ગુજરાત આ ચમચાનો ફાળે છે પણ માથે દીધો.
ઓય, સવાલ હતો અહીંયા નહીં પચાસ લાગે.
હું નહીં કે
સોરી બોલ,
સોરી બોલી જાય, સોરી બોલી જાય.
સોરી બોલ. બાડી તે કીધું નહીં કઈ, તે કીધું નહીં કઈ, કેમ હવે કઈ નહીં?
અરે કે યાર,
એમ હાર્દિક એક વાર તો કે યાર.
ના યાર, તો તું મને કહેતો તો અત્યારે કે ને
હા એમ કે ને, આમાં શું વાંધો છે તને કહેવામાં?
આઈ કર્યું તારું હા.
આટલા વર્ષ નહીં લીધો, હવે તો ઇલાજ તો કેવું થશે?
એમાં મને યાદ આવી જાય, તમારા બધાનો લોગ યાદ આવ્યો હતો. એ મસ્તી ના કર મારે શું ક્રાઉડ ફીલ. હા, I am proud feel.
શું
Proud feel છે તને એની ઉપર.
બોલો છો
ઈ ને
આ જોઈ નહીં.
હું થયું એને?
થઈ ગયું.
વધારે થઈ ગયું.
હા જોઈ.
યાર, શું કહે છે?
પડ્યો છો, ગેમ રમશો?
મારો લવ હતો એક મસ્તીનો હે ને
શું કરો છો જીતભાઈ તમે? હું જીત શું કરો છો?
અમે છોકરીઓની આઈડી સર્ચ મારીએ છીએ, લુફા જેવા બેઠા છીએ.
મારે
હર્ષલ મારી છે
ના, મારામાં નહીં.
તો કે શું નામ છે?
ધ્રુવ પ્રજા
D S R U V I.
એ છે ધ્રુવ
મને નથી ખબર.
ફોલો કરે.
સારું પડી માં ચોદિયા ગાંઠે
કોણ મને? હું હું નથી ફોલો કરતો ભાઈ એવું કાંઈ.
અત્યારે ક્યાંથી પડી?
ચલો મળીને કે માસે કે આ છે.
હા એને શું કર્યું ખબર? એની આઈડીમાં જે મજા આવી ને એમ કે આ હતી.
અમદાવાદની હે હવે જો મહાદેવનો આઈડિયા આવે ને બહુ તો બધું હોય તારે આવી દે બધા.
ઓલી કાળા ડ્રેસ વાળી, કાળા ડીપી વાળી કીધું નહીં હામી વાળી ને કે આને રિપ્લાય આપજે.
હા.
થાય થાય.
મેં આને ઓલી હનીની આઈડી આપી હતી, તારી સામે તો આપી હતી. હવે લે.
કઈ એની?
હની બારોટ.
આપણે બે જોડે બોલ્યા.
તો ધ્રુવી કે છો ને?
એ તો ઓલી પ્રજાપતિની આપી ને સિંગર.
આપણે બે જોડે બોલ્યા એટલે આપણે બંને એક નો આવે જ દેખજે, તન બનાવતી મન નો બનાવતી.
હા છે.
મની લે સર્ચ મારતો.
ક્યા હુઆ? ગલા સુધી પાણી આ ગયા, ગમછા ખુલ ગયા.
મન મેં લડ્ડુ.
આ કેટલા?
શું થાય બેટા? બોલ અહીંયા મામુ લાયા હોત ને તો બહુ મજા આવે.
હું
મામુ
એ બી સારી.
પેલી લે બારોટ, બારોટ ની વાત કરે ને. ભાઈ તારા બીજા કોઈ લગન થઈ ગયા પછી કે હું રિક્વેસ્ટ મોકલી.
હા, હજી જેને તેને છોકરોને રિક્વેસ્ટ મોકલી આપે.
તો એમાં હું વાંધો?
તો યાર.
એના vlog જોજે.
હવે બસ મોઢું બંધ દીધું છે, જલ્દી જલ્દી કર.
આ સ્પેશિયલ કટ કરીને મોકલવું તો એના.
પેલો જો, પેલો જો કેવું ગયો પાછો.
એ અહીંયા અહીંયા
હાર્દિકભાઈ, તમારે શું જોઈએ છે?
બોલે
હાર્દિકભાઈ, તમારે શું જોઈએ?
એને ના
બેઠો છે, બેઠો બોલો.
અહીંયા બોલા.
મારે જે મને લાગતો
આ દાદી મુસલમાન જેવી કેમ કરાય?
અહીંયા અહીંયા વચ્ચે.
વચ્ચે.
હા, બરોબર બરોબર, બરોબર છે.
તો હું ક્યાં બે? વચ્ચે બેસ, પેલી બાજુ મોઢું રાખ, મોઢું પેલી બાજુ રાખ, પેલી બાજુ.
હોવા નથી, હોવા નથી.
હા, ઊભો થા. હા, ઊભો થા. પેલી બાજુ બેસ. હા, આ જા તું. આ તારી આ.
હું હુઈ જાય છે? કેમ હુઈ જાય?
રહેવા દે ને બે યાર.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બેસ ના પડે, તું બેઠા તો પણ.
હા, તું બેસ.
તું બેઠો હે કીધી, તું બેઠો થઈ જા.
એ તું બેસ, તું ઊભો થા.
બસ લે.
હા, ઊભો થા.
હા, થઈ ગયો.
પલોઠી વાળ લે.
બોલો ને, એને જ મળવા દે એટલે જ ને મળે. બેઠો નહીં આમ તો ટેન્શન ના.
લાલ ગાંધી માં.
મળે એટલી ગોતી લેવાની છે.
મેં મેં નહીં ગોતી, મેં એને મોકલી દીધી બધાને માંથી રિક્વેસ્ટ, જેની રિક્વેસ્ટ એક્સેપ્ટ છે.
પણ કોઈ એક્સેપ્ટ તો કરતો નથી.
એમ તો તારો ડો આખી ઇન્સ્ટાગ્રામ પડી છે. અમદાવાદનું પેજમાં જા ને, ચાર લાખ ફોલોવર છે અમદાવાદનું.
મારે તો
અમદાવાદના પેજમાં એમ બધાને આવડે આઈડી હું રિક્વેસ્ટ મોકલતા.
મને જે ફોલો કરતી હોય ને, મેં એને કરી છે.
કાલે જેવી રિક્ષા રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે ને એટલે કાલે સવારમાં પેલો આમ ઉઠતા ભેગું આમ હાય કેમ છે દેખ.
પાર્ટી.
આ બ્લુટૂથ બનાવી દો.
બસ જોયા એટલે કે મારા જ. શું ના તો કોના છે?
ના, બ્લુટૂથ તારા નહીં, બ્લુટૂથ અહીંયાના જ છે. એક કાન કાલે મેં આ બાજુ મૂક્યો હતો.
હા તો ભલે મૂકે, આ બાજુ મેલ, કાલે પેલી બાજુ મૂકે છે.
ઓ
લે.
ઓય, તને શું થયું છે?
હાલો. કઈ નથી.
ઓય,
એ પીના એ માલ નહીં.
એ તો કરેલું જ છે, હું તને
આ બધા
એ જ આપ્યું તું મને જોયું.
આ તો સારી લાગે છે.
બહુ ગમે પણ થોડું.
બતાય તો બતાય તો.
હાલો, અહીંયા હાર્દિક જોડે આવ્યો અમે. હા, આવું છું કલાક બે કલાક.
ઊભો તો રે.
હા, સારું સારું.
આ તો મોટી થઈ ગઈ એવું લાગે. હા, ઓય બો- આમાં નાની લાગે
તો એમાં શું છે પણ મમ્મી?
ઘરે બોલાવે.
કઈ નહીં.
એ બતાય તો ખરો મને.
યાર પીધેલા ગાડી આપે છે યાર.
આ બાડિયા ક્યાં ભાઈ ગયો?
મારી વાત તો સાંભળ.
દોરી ના.
તો મારી
એ બાડિયા ભાઈ, મારી ગાડી ચાવી. ના ના યાર,
મારે એ ઘડીએ જોતો ક્યાં?
કપડું પડ્યું છે ને કાઢું, એમાં મૂકી દે. હા, કપડાની અંદર મૂકી, કપડું અંદર નાખી દે.
લઈ લો. કાલે જવાનું જોબે.
હા, પાંચસો આપો કાલ ના જઈએ. આજે જ નહીં હોય.
મહિનાનો પગાર ગણી દે.
તું ફોન કરી ના પાડે નહીં.
બોલો પગાર યાર.
મારે અત્યારે તો ખબર નહીં કેટલો પગાર આ મહિને કેટલો વધારશે.
વધારીને ગયા એ કે માહી તો ગયા આવે.
ચૌદ, ના ના, ચૌદ પાંચસો જ આપણો પગાર હાલની તારીખમાં. આ મહિને પગાર વધીને હવે આવતો મહિનો આવશે એટલે મને કહેશે.
ચૌદ પાંચસો એટલે સાડી ચારસો રૂપિયા થાય ને દિવસના.
સાડી ચારસો, ના, સાડી પાંચસો રૂપિયા, પણ દસ કલાક.
દસ કલાક કામ કરવાનું.
સાડી કલાક.
તારે કઈ કામ છે તો આમ જો ચાર કલાક કામ કરાવી નાખજે, બીજું કઈ ના પડે દિવસે.
હું તો ના કરું, હું તો
હું તો એમ કહું, તારે ધંધો કરવો હોય ને તો નોકરી મૂકી દે.
હકીકતમાં કઈ કરાય એવું છે.
અરે હું તને કહું, અહીંયા તો કાંઈક કર ને, કાંઈક ખુજવા ને હાથું તારું શું કેવું તારું?
ઓફિસનું ભાડું એને ભરે છે.
હું નીકળી આપણું ભાડું કાઢતા આપણું આપણું.
હા, ભરોસો એટલે જ કહું છું. તારે સવારે કેટલા વાગે જવાનું?
હવે સાડા આઠ વાગે જવાનું.